જો નીલમ, વાડીએથી ઘઉંનો નમૂનો લાવ્યો. જો, કેવા ઘઉં.
આ કઈ બહુ સારા નથી. બીજા ઘઉં લેતા આવો ને.
લાવ, બીજા લેતા આવો. જો નીલમ, ઓલા ઘઉં તને અમથા ગમ્યા ને? આ મસ્ત ઘઉં લાવ્યો જો.
ઘઉં સારા છે, પણ દાણો એટલો ભરાવદાર નથી, પતલો દાણો છે. આ ઘઉં નથી લેવા.
હા, જો નીલમ, આખો દી ઘઉંના નમૂના લઈ લઈને હું થાકી ગયો. હવે તો હે ને હળવદના ઈશનપુર ગામના મસ્ત ઘઉં લાવ્યો હું. હવે તો પાસ કરી.
ઘઉં હું જોઈ લઉં. ઘઉં તો બહુ સારા, પણ હવે આપણે ઘઉં લેવા નથી. હવે 15 કિલો ઘઉં થઈ ગયા. હવે દરાઈ આવો, જાઓ.
તું મને આ 15 કિલો ઘઉં ભેગા કરવા હાટુ થઈને મને ધક્કા ખવડાવતી હતી નમૂના લેવામાં.
ये भगवान, क्या जुल्म है।
યાર, તમે મને લગ્ન પહેલા કીધું જ નહીં કે તમે આટલી બધી ચા પીવો છો એમ. હું તો ચા બનાવી બનાવીને થાકી જાઉં છું યાર.
લગન પેલા તે મને નહોતું કીધું કે તું એટલા બધા ખર્ચા કરે છો. હુંય કમાઈ કમાઈને થાકી જાઉં છું.
અય, તમને કહું.
હા.
હું મારા પિયર મળવા જાઉં ત્યારે તમને મારા વગર ઘરમાં કેવું લાગે?
અરે, તારી વગર તો મને આખું ઘર કડવા દોડે.
એવું?
તો.
અને હું અહીંયા હોય ત્યારે?
ત્યારે તું કડવા દોડ.
ઓય, મને આ 5000 વાળું પર્સ લઈ દ્યો ને.
5000 નું પર્સ?
હા.
વાંધો નહીં, તને 5000 વાળું પર્સ લઈ દે બસ. તો તારે છે ને આ મહિનાનું લાઇટ બિલ ને પાણી બિલ તારે ભરવાનું.
તમે હું ગાંડા થઈ ગયા છો? અરે, 50 રૂપિયાથી એક રૂપિયો વધારે મારી પાસે ન હોય. પાણી બિલ, લાઇટ બિલ હેનું ભરવું મારે?
તો 50 રૂપિયા રાખવા હાટુ તને તારે 5000 વાળું પર્સ જોતું છે? કામ કરો હમણાં, વાહ. 5000 વાળું પર્સ લઈ ગઈ.
આમ જો નલા, આમાં ચી મસ્ત સ્કીમ હે, એક ખરીદો ને એટલે એક ફ્રી હે.
પણ પેલા એકના ખરીદવાના તો પૈસા હોવા જોઈએ કે નહીં? અત્યારે ઉધારવાળાના વ્યાજના પૈસા ગણી ગયો.
સાંભળો નલા.
શું હે બાપા તારે? બોલ હવે.
મને એરપોર્ટ લઈ આપો ને.
કયું એરપોર્ટ?
ઓલું કાનમાં સાંભળવાનું નથી આવતું ઈ.
એ ડોબી, એને એરબડ કહેવાય.